શંકરસિંહજી છે, હમણાં અહીં એક વાત કરી કોઈ કે ચોરાસી વર્ષના છે, એ જુવાન ડોસો છે. અને આપણી આ અસ્મિતા સભા પણ રાજકીય જ છે. જો રાજકારણ અને ધર્મ એ બે તમારા રસોડાથી લઈ અને તમારી છે ને ચિત્તા સુધી તમારી સાથે સંકળાયેલું. આજે જે આપણે જેને કહેવાય કે પિવોટલ સ્તંભ છે ક્ષત્રિય સભા, ક્ષત્રિય અસ્મિતા જાળવવામાં, એવા શંકરસિંહજી બાપુ. શંકરસિંહજી છે, હમણાં અહીં એક વાત કરી કોઈ કે ચોરાસી વર્ષના છે, એ જુવાન ડોસો છે. હા, એને તમે કોઈ પણ છે ને એ દોડવામાં, બોલવામાં કે લડવામાં એ હજી પણ બધા દંગલ લડી શકે એવા સક્ષમ છે. અને એમના આદેશથી હું આજે અહીં આવ્યો છું. અશ્વિનસિંહભાઈ મારા પરમ નાના ભાઈ જેવા છે. અશ્વિનસિંહભાઈ અનેક વખત એમના દરેક પ્રોગ્રામોમાં મને વિનંતી કરી છે, પણ હું નથી આવી શક્યો. પણ બાપુની આ વિનંતીને હું ટાળી નથી શક્યો, એ હકીકત છે. એટલા માટે આજે અહીં આપણા બધાના દર્શન થયા એ બદલ હું ખૂબ જ આપ સર્વનો ઋણી છું. અહીંયા એક બાબત એક છે કે પહેલાં તો અશ્વિનસિંહભાઈએ ગેગ ઓર્ડર મૂકી દીધો, કંઈ રાજકીય બાબતની વાત નહીં કરવાની. ભાઈ, આમાં એવું છે કે અમારું દરેક રક્તકણ જેટલું શરીરમાં વહે છે એ રાજકીય ઓક્સિજનથી જ ચાલે છે. હવે અમે કેવી રીતે રાજકીયથી મુક્ત થઈ શકીએ? અહીંયા અને આપણી આ અસ્મિતા સભા પણ રાજકીય જ છે. જો રાજકારણ અને ધર્મ એ બે તમારા રસોડાથી લઈ અને તમારી છે ને ચિત્તા સુધી તમારી સાથે સંકળાયેલું છે, એટલે એને તમે દૂર નથી કરી શકો. એમાં આજે જે કંઈ છે ધર્મ છે, એમાં માનો કે સ્વામીજી પોતે ધાર્મિક છે અને પોતે ધર્મને છે, મોક્ષ એમનો થશે હજી, પણ આપણો એ મોક્ષ નહીં કરી શકે. પણ રાજકારણ છે તમારા બધાનું ભલું કરી શકે. રાજકારણમાં સાચી રીતે રાજકારણ કરવાથી કોઈ પણ મનુષ્ય આજે પોતાના હિતની સાથે સાથે બીજાનું હિત કરી શકે છે. અને આજનો જમાનો છે યુવાનો, આજે ક્ષત્રિયો છે ને આપણે ગુજરાતમાં ઓગણીસ ટકા છે. અહીંયા અહીં મારી તમને એક વિનંતી છે, વડીલ તરીકે વિનંતી છે, અર્જુનસિંહભાઈ, અશ્વિનસિંહભાઈ અને બધા યુવાનોને, આપણો સમાજ એક છે. ક્ષત્રિય, જે ગુરુજીએ વાત કરી કે ક્ષત્રિય છે કોઈ જાત નથી, એ સંસ્કાર છે, એ વિચાર છે. આપણે ક્ષત્રિય એક જ છે, કોઈ કાઠી નથી, કોઈ કારડિયા નથી. ક્ષત્રિય ક્ષત્રિય છે, કોઈ રાજપૂત નથી, કોઈ રજપૂત નથી, ક્ષત્રિય ક્ષત્રિય છે. ગુજરાતમાં ઓગણીસ ટકા કુલ વસ્તી છે અને છતાં અત્યાર સુધીમાં તમે એક માત્ર જેને કહેવાય કે પહેલાં માધવસિંહભાઈ અને બીજા શંકરસિંહભાઈને મુખ્યમંત્રી બનાવી શક્યા છો, બાકીના કોઈ બનાવી નથી શક્યા. એનું કારણ ફક્ત ને ફક્ત એટલું છે કે તમારી એકતા નથી. અને એકતા આપણામાં નાનેથી મોટા સુધી નથી. કારણ કે પૃથ્વીરાજ ચૌહાણે દિલ્હીની ગાદી છોડ્યા પછી પહેલી વખત રાજપૂત ઓગણીસો અને નેવુંમાં નેવ્યાસીમાં વીપી સિંહ આવ્યા.
અને વીપી સિંહ એક આપણો પહેલો રાજપૂત વડાપ્રધાન બનાવ્યો. એ રાજપૂત વડાપ્રધાનને આપણા રાજપૂતે બસ અગિયાર મહિનામાં છે ને નીચે પાડી દીધા અને પોતે પણ ફરી વડાપ્રધાન થયા અને એ છ મહિના જ કામ કરી શક્યા. આ બંને મારા વડીલ, એમના એમના રાજકીય સમજણ, એમની સૂઝ, કોઈને હું શંકરસિંહભાઈ જેટલા એના એ બંનેના નજીક હતા એ કોઈ નથી આમાંથી, પણ એ લોકોમાં પણ આપણી આપણી જે છે ને એકતા કેવી રીતે લાવવી, તો આપણે એક જ કરવું પડે છે કે આ મારું હિત થાય એ ક્યારે થવાનું? તમારું હિત પહેલું થાય તો જ. એટલે બીજાનું હિત કરી અને આપણે હિત સાધી શકતા હોય તો એ ક્ષત્રિય, રાજપૂત અને રાજકારણ, રાજકારણ સિવાય ક્યાંય અગડા રહેશો નહીં. રાજકારણ માટેની તમે કંઈ છૂતાછૂત નહીં રાખતા, તમે રાજકારણ રમવાની ખુલ્લા દિલે, ખુલ્લી છાતીએ. કારણ કે અમારા આજે ઘણા રાજકારણમાં મને એક મહેસાણાને એક કુટુંબ મળ્યું તો એમના ઘરમાં ચાર દીકરાઓ, પછી કીધું કે ચારે ચારને એમાંથી એક રાજકારણ, એક ધારાસભ્ય હતા, એમને મને જમવા બોલાવ્યો. તો એક છે ને શિક્ષક, એક છે ને તે એન્જિનિયર, અને એક ગવર્મેન્ટમાં મામલતદાર, અને એક રાજકારણમાં પોતે એમએલએ. તો એમ કે અમે બધા છોકરાઓ એકબીજાને વહેંચી રહ્યું, એટલે સમાજ એમનું પહેલાં તો કુટુંબે સદ્ધર કર્યું અને પોતે સમાજને પણ મદદ કરે. આપણે પણ આવું કંઈ વિચારી શકીએ એવું વિચારી અને આજની આ અસ્મિતા જાળવવા માટે જે જવાબદારી આપણે વિજયરાજસિંહજીને આપી છે એ તો નિભાવી શકે એવા માણસ છે. કારણ કે આપણે અહીં બધી વાત કરી મહારાજા કૃષ્ણકુમારસિંહજીની. આવા મહારાજા કૃષ્ણકુમારસિંહજી, મહારાજા ભગવતસિંહજી અને દિગ્વિજયસિંહ જામનગર, એમને રાષ્ટ્રીય એકતામાં જેટલું પણ જે કહીએ એ જે જે એમને કોન્ટ્રીબ્યુશન આપ્યું છે એ આપણે કોઈ નહીં આપી શકીએ. પણ એ લોકોના જેમ શિવાજી અને મહારાણા પ્રતાપ, એના આપણે છે ને ગુણોમાંથી થોડું પણ એક એક ટકાના લાખમાં ભાગનું મેળવી શકીએ તો આપણે નસીબદાર છીએ. એવી જ રીતે મહારાજા કૃષ્ણકુમારસિંહજી, જામ સાહેબ અને ભગવતસિંહજીની ભગવતસિંહજીની વહીવટ કુશળતા, જામ સાહેબની છે ને નાના મોટા બધા ભાઈઓને સાથે રહી કે આમાં એક વસ્તુ છે કે કૃષ્ણકુમારસિંહે જે રાજ આપ્યા પછી એ પોતે તો ગવર્નર થઈ ગયા, પણ સૌરાષ્ટ્રની એકતા જ કોણે કરી શકી? તો એમાં જે કંઈ છે જામ સાહેબ દિગ્વિજયસિંહનો મોટો ફાળો, બધાની જમીનદારો, ગરેસદારો બધાને ભેગા કરી અને એમને અને ઢેબરભાઈએ જે આજે સૌરાષ્ટ્ર બનાવ્યું, કચ્છ બનાવ્યું, એ એમને ફાળે જાય છે. એટલે આ કોન્ટ્રીબ્યુશન છે, આ આપણે આપવાનું છે અને વિજયરાજસિંહ આપી શકશે, બીજા બધા પણ આમાં સાથ આપશે. પણ રાજકારણમાં સ્વચ્છ રાજકારણ, નૈતિક વાળું, નૈતિકતાવાળું રાજકારણ આપણે કરીએ એવા શપથ પણ તમારા લઈ અને જજો એવી મારી આપ સૌને વિનંતી છે. આભાર. જય હિન્દ, જય માતાજી.
ભાવનગર નરેશની જય. ભાવ.